લીંબાસી યોગી કૃપા રાઈસ મિલમાંથી કરોડોની ઉચાપતનો મામલો સામે આવ્યો છે. પોલીસની આરોપીઓને છાવરવાની નીતિના કારણે રાઈસ મિલના માલિક જિગ્નેશભાઈ ઠક્કર અને પરિવાર ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જિગ્નેશભાઈ Dysp બાજપાઈ અને પોલીસ તંત્ર પર ગંભીર આક્ષેપ કર્યા છે કે સંપૂર્ણ રાજકીય દબાણ હેઠળ પોલીસ આરોપીઓને છાવરી રહી છે. અનેક આજીજી બાદ પણ પોલીસ ફરિયાદ નથી લઈ રહી. અંતે ફરિયાદી રાઈસ મિલ માલિક જિગ્નેશભાઈ ઠક્કરે ડીજીપીને ફરિયાદ કરવાની ફરજ પડી હતી, પરંતુ લીંબાસી પોલીસ તો ડીજીપીના આદેશને પણ ઘોળીને પી ગઈ અને ડીજીપીના આદેશ બાદ પણ FIR ન નોંધી. ફરિયાદીના પત્ની અને ઉંમરલાયક માતા કલાકો સુધી લીંબાસી પોલીસ સ્ટેશન બેઠા જ રહ્યા અને અંતે લીંબાસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદીના માતાને બ્રેન સ્ટ્રોક આવતા જ સારવાર માટે ખસેડવામાં આવ્યા અને છતાં પણ તેમની ફરિયાદ હજુ સુધી લેવાઈ નથી. ફરિયાદીએ ચંદ્રેશભાઈ પટેલ ઉર્ફે પોપટભાઈ, કે જે માતર વિધાનસભા ભાજપના મોટા કદના નેતા છે, તેમની વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા આજીજી કરી હતી અને છતાં પોલીસે ફરિયાદ લીધી ન હતી. તો બીજી તરફ ભાજપ નેતા ચંદ્રેશ પટેલે રાઈસ મિલ માલિક પર ફરિયાદ નોંધાવતા જ તાત્કાલિકમાં લીંબાસી પોલીસે ભાજપ નેતાનો પક્ષ લીધો અને ફરિયાદ પણ નોંધી હતી. સામે પક્ષે રાઈસ મિલ માલિકની ફરિયાદ પોલીસે ન નોંધી અને કાયદા વિરુદ્ધનું કૃત્ય કર્યું છે. જમીન પચાવી પાડવા અને આરોપીઓ સાથે અંદરખાને પોલીસે ડીલ કરી હોવાના આક્ષેપ પણ કરાઈ રહ્યા છે. લોકશાહીનું હનન કરતું આ રાજકીય દબાણ ખરેખર કેટલું ગંભીર છે કે ફરિયાદીને પોતાની ફરિયાદ નોંધાવવા માટે ડીજીપી અને સીએમઓ સુધી પહોંચવું પડે છે.